ગત અઢાર માર્ચના રોજ રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં એક આપઘાતના દુષ્કરણનો ગુનો નોંધાયો છે જેમાં હકીકત એવી હતી કે ફરિયાદીની દીકરી એમ કેતન સાગઢિયા નામના ભુવાના સાથે રહેતી હતી છેલ્લા એક વર્ષથી અને એ કેતન સાંઘિયા નામના વ્યક્તિ દ્વારા એમને આવારનવાર હેરાન પરેશાન અને મારકૂટ કરવામાં આવતી હતી એના લીધે ગઈ તેર માર્ચના રોજ આ બેન ઝેરી દવા પી ગયા હતા અને એના કારણે એમનું મૃત્યુ નિપજે

તો એ ફરિયાદી તો એના લીધે ફરિયાદી મારી દ્વારા વર્ષમાં કરી લેવામાં આવી હતી પર તપાસ દરમિયાન શું સામે આવે છે હા એમનો ગુનાહિત ઇતિહાસ છે જે રીતે મેં કીધું એના વિરુદ્ધ એક આઈપીસી ત્રણસો છ નો ગુનો જૂનો દાખલ થયેલો છે એના ઉપર ત્રણસો છેતર ડી ના આક્ષેપો લાગેલા છે તો અગાઉ પણ એનો ગુનાહિત ઇતિહાસ રહ્યો છે